શહેર ભાજપ પ્રમુખ તથા વોર્ડ નંબર 8ના પ્રમુખનો સન્માન સમારોહ આજરોજ યોજાયો હતો.
ભારતીય જનતા પાર્ટીના શહેર ભાજપા પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોનીનું ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 8 દ્વારા અભિવાદન સમારોહ સુભાનપુરા ખાતે યોજવામાં આવ્યો. અભિવાદન સમારોહમાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્ર સુખડિયા, પૂર્વ mayor doctor Jigisha Sheth, deputy mayor Chirag Barot, શહેર મહામંત્રી સત્યેન ગુલાબકર, રાકેશ સેવક, ગુજરાત પ્રદેશ બક્ષીપંચના ઉપાધ્યક્ષ ધર્મેન્દ્ર પંચાલ, વોર્ડ નંબર 8ના કાઉન્સિલર મહામંત્રી જીગર ઠક્કર, રાજુ જાદવ, વોર્ડ નંબર 8ના પ્રમુખ વિપુલ બારોટ, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા વિશેષ ઉપસ્થિતિમાં વોર્ડ નંબર 8ના પ્રદેશ શહેર હોદ્દેદારો, પૂર્વ કોર્પોરેટ વોર્ડ નંબર 8ના હોદ્દેદારો, મોરચા ટીમ તથા શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ, બૂથ પ્રમુખ અને તમામ શુભેચ્છકો, કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં શહેર ભાજપા પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની અને વોર્ડ નંબર 8ના પ્રમુખ વિપુલ બારોટનું અભિવાદન સમારોહ.
ભારત માતા કી.
વંદે માતરમ.
આપણા પ્રમુખ કહેવાય પાર્ટીના, વડોદરા મહાનગરના પ્રમુખ હોય એ ત્યાંના સંઘ ચાલક.
માતા કે, ભારત માતા કે, માતા કે, ભારત માતા કે. સાથે આપણી વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાજીને બી આપણે મંચ પર સ્વાગત કરીએ છીએ. ભારત માતા કી. કેસ પહેરાવીને એમનું સ્વાગત કરે. આવો વિશાલભાઈ. સૌ કાર્યકર્તાઓને વિનંતી છે, જોરથી તાળીઓથી વધાવી. વોર્ડ પ્રમુખનું સ્વાગત ફૂલ. માતા કે, ભારત માતા કે. હોદ્દેદારો બી છે, તમામ હાજરીઓ છે, તમે આજે બી લઈ. ભારત માતા કે.
સાથે સાથે આપણા શહેરના સોનીજીનું સ્વાગત આપણે હારથી કરીશું. જે કાર્યકર્તાઓને વિનંતી છે કે તાળીઓથી વધાવી લે. આપણે જમવાનું બી રાખ્યું છે, એટલે જરા સ્ફૂર્તિલી રાખો.
આજે વડોદરા મહાનગરનો વોર્ડ 8નો મારો પ્રથમ પ્રવાસ અહીંયાથી જ મેં શરૂ કર્યો છે પ્રવાસ. અને વોર્ડના જેટલા પણ કાર્યકર્તાઓ છે, એ પેજ પ્રમુખ હોય, બૂથ પ્રમુખ હોય, શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ છે, વોર્ડના બધા કારોબારી સદસ્યો છે, વોર્ડની ટીમ છે, સૌ કાર્યકર્તાઓ મળીને મારું સ્વાગત કર્યું છે, અભિવાદન કર્યું છે અને મને આવકાર્યો છે. મને આજે બહુ સારું લાગે છે કે વડોદરા શહેરના જે કાર્યકર્તાઓ છે એટલા મજબૂત કાર્યકર્તાઓ છે અને આગળના મારા વક્તાઓ પણ મને કહ્યું કે બહુ સારા કાર્યકર્તાઓ છે વોર્ડ નંબર 8ના. દરેક ઇલેક્શન હોય, દરેક પર્વમાં આ કાર્યકર્તાઓ બહુ સારી રીતે સંગઠિત થઈને કામ કર્યું છે. મારું પણ એવું વચન છે આ વોર્ડના કાર્યકર્તાઓ છે કે બધા જ કાર્યકર્તાઓને સાથે રાખીને સંગઠનને મજબૂત કરવાનો પ્રયત્ન કરીશું.
સાથે સાથે આપનું અભિવાદન ને વોર્ડ પ્રમુખનું બી કરવામાં આવ્યું, શું કહેશો?
મારી સાથે સાથે વોર્ડ પ્રમુખની પણ નિયુક્તિ થઈ છે. સંગઠન પર્વમાં જે ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે એમાં સૌપ્રથમ વોર્ડ પ્રમુખની નિયુક્તિ થાય છે, ત્યારબાદ શહેર અધ્યક્ષની, ત્યારબાદ પ્રદેશ અધ્યક્ષની, રાષ્ટ્રીય અધ્યક્ષની, આવો અલગ અલગ સ્તર ઉપર અલગ અલગ સમય એની નિમણૂક થતી હોય છે. તો વોર્ડ પ્રમુખશ્રીની નિમણૂક થઈ છે, એમનું પણ અમે સ્વાગત કર્યું છે, આજે અભિવાદન કર્યું છે અને અમને પૂરી ખાતરી છે કે અમારા વોર્ડ પ્રમુખશ્રી છે બધા જ કાર્યકર્તાઓ સાથે રાખી સંગઠનને વધુ મજબૂત બનાવશે.
વડોદરા મહાનગરને ભારતીય જનતા પાર્ટીને જ્યારે ડૉક્ટર જયપ્રકાશજી સોની જેવા વ્યક્તિ એક પ્રમુખ તરીકે મળ્યા છે, ત્યારે હવે વોર્ડ દીઠ એમનો સંપર્ક પ્રવાસ શરૂ કરવાનો અને એમાં પણ મારો પોતાનો વોર્ડ અને મારી વિધાનસભા એટલે સયાજીગંજ વિધાનસભામાં વોર્ડ 8માંથી આજે એમનો વોર્ડ દીઠ સંપર્ક અને એમનું સ્વાગત થાય એના માટેનું કાર્યક્રમનું આયોજન વોર્ડની ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. હું ડૉક્ટર જયપ્રકાશ સોનીજીને ખૂબ ખૂબ શુભકામનાઓ અર્પણ કરું છું અને ડૉક્ટર જયપ્રકાશ સોનીજી શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષની સાથે વોર્ડના અધ્યક્ષ વિપુલભાઈ બારોટનું પણ આજે અહીંયા સ્વાગત સન્માન વોર્ડના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યું છે. પાર્ટીની પરંપરા છે, દર 3 વર્ષે વોર્ડ પ્રમુખ, શહેર પ્રમુખ, પ્રદેશ પ્રમુખ, રાષ્ટ્રીય પ્રમુખ બદલાતા હોય છે. એ જ પરંપરા મુજબ જ્યારે આપણે ડૉક્ટર જયપ્રકાશ સોનીજી અને જેઓ સંઘના પણ નગર કાર્યવાહ રહી ચૂક્યા છે એવા વ્યક્તિ જ્યારે આપણને મળ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન વધુ મજબૂત થાય, વધુ સારી રીતે કાર્યકર્તાઓ સાથે જોડાઈને તેઓ કામ કરી શકે અને કાર્યકર્તાઓનો સતત સંપર્ક થઈ શકે એના માટે કાર્યકર્તાઓ સાથેનો આજનો આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. ડૉક્ટર જયપ્રકાશ સોનીજી અને વિપુલભાઈ બારોટ બંનેને ખૂબ ખૂબ શુભકામના અર્પણ કરું છું.
જી, આજે વોર્ડ 8 ભારતીય જનતા પાર્ટી પરિવાર તરફથી નવનિયુક્ત વડોદરા મહાનગરના અધ્યક્ષ શ્રી ડૉક્ટર જયપ્રકાશજી સોનીજીનું અભિવાદન સ્વાગત સમારોહ યોજવામાં આવ્યો હતો. આજે સૌ વોર્ડના બૂથથી લઈને સંગઠન સુધીના કાર્યકર્તાઓ એકત્રિત થઈને સાથે સાથે સયાજીગંજ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય શ્રી જીતેન્દ્રભાઈ સુખડિયાજી, હાલના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાજી, ડેપ્યુટી મેયર શ્રી, સાથે શહેરના મહામંત્રીશ્રીઓ, પૂર્વ મેયર શ્રી જિગીસાબેન શેઠજી સર્વે ઉપસ્થિતિ રહ્યા અને નવનિયુક્ત અધ્યક્ષ શ્રી જયપ્રકાશ સોનીજીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી. અને અમે સર્વે વોર્ડના સંગઠનના એક પ્રમુખ તરીકે હું એમને વચન આપું છું કે વોર્ડ નંબર 8 એમને આપેલા દરેક ટાસ્કમાં સૌથી અગ્રેસર રહેશે અને વોર્ડ નંબર 8 એક મજબૂતી સાથે એક નવી સિદ્ધિ હાંસિલ કરશે, એમને હું વચન આપું છું આજે.